નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારે આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે OFFICIAL KHETIVADI JKમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના જીરુના 100% સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને 100% સાચા બજાર ભાવની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના જીરુના બજાર ભાવ. તો સૌપ્રથમ વાત કરીએ રાપર માર્કેટ યાર્ડ 3500થી 3500 રૂપિયા, ઊંઝા માર્કેટ યાર્ડ 3400થી 4560, હિંમતનગર 2100થી 3500 રૂપિયા, ગોંડલ માર્કેટ યાર્ડ 3000થી 3861. આગળ વાત કરીએ જુનાગઢ 3000થી 3745 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો વાંકાનેર માર્કેટ યાર્ડ 3000થી 3870 રૂપિયા, જેતપુર માર્કેટ યાર્ડ 3000થી 3581 રૂપિયા, જામજોધપુર માર્કેટ યાર્ડ 3101થી 3851, પોરબંદર 2600થી 2600 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો સાવરકુંડલા માર્કેટ યાર્ડ 3400થી 3901 રૂપિયો. આગળ વાત કરીએ મિત્રો મોરબી માર્કેટ યાર્ડ 2600થી 3766 રૂપિયા, રાજકોટ માર્કેટ યાર્ડ 3450થી 3755 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો ભચાઉ માર્કેટ યાર્ડ 3700થી 3750 રૂપિયા. તો ખેડૂત મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને 100% સાચા બજાર ભાવની માહિતી મળતી રહે. આજે મિત્રો જીરુના સરેરાશ બજાર ભાવની વાત કરીએ તો આજે જીરુના સરેરાશ બજાર ભાવ 3000થી લઈને 3500 રૂપિયા સુધીના જોવા મળ્યા હતા.